સંખેડા તાલુકાના કરાલી ગામ પાસે તારીખ 18 એપ્રિલના રોજ બાઇક અને ઇકો ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. સંખેડા તાલુકાના કરાલી ગામે તારીખ 18 એપ્રિલના રોજ બાઇક અને ઇકો ચાલક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક પત્રકાર દીપકભાઈ બારિયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. જેમાં સંખેડા પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો ગુનો નોંધી ફરિયાદ લીધી હતી. જેમાં પીઆઈ જેડી પંડ્યા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કરાલી ગામ પાસે જે અકસ્માત થયો છે તેમાં મરણ પામનારના પરિવાર દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે આ અકસ્માત નથી પણ જાણી જોઈને ગાડી અથાડવામાં આવી છે. જે બાબતમાં મરણ પામનાર અને તેમના પરિવારજનોને યોગ્ય ન્યાય મળે તેવી પોલીસ દ્વારા તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે તેવી માગ કરી હતી. આ ઘટનાના ચાર ચાર દિવસ વીતવા છતાં પણ હજી સંખેડા પોલીસ આરોપીને પકડી શકી નથી.
ગઈ તારીખ 18/4/2025ના રોજ કરાલી બ્રિજ પાસે એક અકસ્માતનો બનાવ બનેલ. ઇકો ચાલક અને બાઇક ચાલક વચ્ચે જે બનાવ બનેલો છે એક્સિડન્ટનો, એની 18 તારીખે અમે ફરિયાદ દીધેલી છે સંખેડા પોલીસ સ્ટેશન દ્વારા. એ મરણ જનારના પરિવારજનો દ્વારા જે રજૂઆત કરવામાં આવેલી છે કે આ એક્સિડન્ટ જાણી જોઈને કરવામાં આવેલ છે, જે બાબતમાં મરણ જનારને તથા તેમના પરિવારને યોગ્ય ન્યાય મળે તે રીતે પોલીસની તટસ્થ તપાસ હાલ ચાલુ છે.
આરોપીને પકડવામાં આવ્યો કે નથી આવ્યો?
ના, આરોપીની તપાસ ચાલુ છે.